હાલમાં નવરાત્રિ ચાલી રહી છે અને નવરાત્રિની ખેલૈયાઓ આખું વર્ષ રાહ જોતા હોય છે, ત્યારે નવરાત્રિ એટલે મા આદ્ય શક્તિની ઉપાસનાનું પર્વ અને આ નવરાત્રિમાં માતાજીના નવ સ્વરૂપને સમર્પિત છે અને લોકો દ્વારા નવે સ્વરૂપનું આરાધના કરવામાં આવે છે અને પૂજન અર્ચન થાય છે. આ નવ સ્વરૂપની પૂજા અર્ચના કરાય છે ત્યારે સુરતના અડાજણ ખાતે આવેલા મોરધ્વજ એપાર્ટમેન્ટમાં મહિલાઓ દ્વારા નવદુર્ગા બનીને ગરબે ઘૂમવામાં આવ્યા હતા. સોસાયટીની મહિલાઓ દ્વારા અલગ અલગ માતાજીના નવે રૂપ ધારણ કરી ગરબે રમતા જોવા મળ્યા હતા. સોસાયટીની મહિલાઓ દ્વારા માતાજીના નવ રૂપ જેમ કે શૈલપુત્રી, દુર્ગા, કાલી માતા, કાત્યાયની જેવા અલગ અલગ રૂપ બનીને આવ્યા હતા અને શા માટે નવરાત્રિમાં આ માતાજીના નવ સ્વરૂપની પૂજા અર્ચના કરવામાં આવે છે તે વિશે નાટ્ય દ્વારા સમજાવવામાં પણ આવ્યું હતું. મહિલાઓએ જણાવ્યું હતું કે હાલના આધુનિક યુગમાં સંસ્કૃતિ ભૂલીને લોકો વેસ્ટર્ન તરફ વળી રહ્યા છે. લોકોમાં વેસ્ટર્ન ગરબા કરવા જઈ રહ્યા છે, પણ આપણે આપણી સંસ્કૃતિ ન ભૂલવી જોઈએ. યુવાનો જે શોપમાં ગરબા રમવા જવાની મનાઈ નથી ત્યાં પણ આપણે આપણી સંસ્કૃતિનું પણ પાલન કરવું જોઈએ. અહીં મોરધ્વજ એપાર્ટમેન્ટની મહિલાઓ દ્વારા નવદુર્ગા બનીને અલગ અલગ સ્ટેપ્સમાં ગરબા ઘૂમ્યા હતા, તો બીજી તરફ સાથે સાથે આ નવે નવદુર્ગા માતાજીના સ્વરૂપોનું નાટ્ય દ્વારા સમજ પણ આપવામાં આવી હતી.
મારું નામ યુગ્મા પંડ્યા છે. અ, અમે આજે અહીંયા જે કંઈ બી નાટક, જે ડ્રામા કર્યો છે, અમારો સંદેશો એટલો જ છે લોકો સુધી પહોંચાડવાનો કે આપણા આજના જેન્ઝીઝ જે ઇન્ડસ્ટ્રી છે એ લોકો ડોમમાં રમવા જતા રહે છે અને જે વેસ્ટર્ન કલ્ચર છે એને અપનાવવા લાગ્યા છે. અમારો આ નાટક પાછળનો સંદેશો એટલો જ છે કે લોકો નવરાત્રિના મહત્વને સમજે, દરેક દિવસે માતાજીનું જે કંઈ બી સ્વરૂપ છે, જે કંઈ બી ઇમ્પોર્ટન્સ છે એને સમજે અને યાદ ના રાખે. અમે એમ નથી કહેતા કે તમે ડોમમાં રમવા ના જાઓ, પરંતુ આપણી ભારતીય સંસ્કૃતિ જે બહુ મહાન છે એને તમે સાચવો, એને આગળ વધારો, આપણા સંસ્કાર, આપણી રીતિનીતિ જે છે એને ફોલો કરતા જાઓ. બસ.